અમારી મુખ્ય માંગો છે એનપીએસને રદ કરી ઓપીએસને લાગુ કરવું ડ્યુટી અવર્સ ઓછા કરવા ધારો કે ગુડ્સ ટ્રેનની અંદર આઠ કલાકથી વધારે ડ્યુટી નહીં લેવાની અને મેલ એક્સપ્રેસ પેસેન્જરની અંદર છ કલાકથી વધારે ડ્યુટી નહીં લેવાની એ સિવાય સાહેબ અમારે મોસ્ટ ઓફ ટ્રાવેલિંગની ડ્યુટી રહે છે તો અમે હેડક્વાર્ટરથી બહાર રહેતા હોય છીએ તો અમારી મુખ્ય માંગમાં એ બી છે કે વધુમાં વધુ અમારે બે નાઇટ ડ્યુટી કરાવી અમને પાછા હેડક્વાર્ટર રિટર્ન કરે છત્રીસ કલાકની અંદર મેક્સિમમ અમને આઉટ ઓફ હેડક્વાર્ટર રાખી અને પાછા ઓફ ડ્યુટી કરાવી અને હેડક્વાર્ટર ની અંદર અમને પાછા છત્રીસ કલાકમાં ઓફ ડ્યુટી કરાવડાવે એ સિવાય મહિલાઓ માટેની જે બેઝિક જરૂરિયાતો રહી વોશરૂમ કે લોકોની અંદર આ સુવિધા કરતા હોય નથી એ સિવાય અમને એક વખત ઓન ડ્યુટી થાય ત્યાર પછી કોઈ પણ લંચ બ્રેક આવતો નથી એમાં દસ કલાક થાય કે અગિયાર કલાક થાય કોઈ પણ જાતનો અમારો લંચ બ્રેક હોતો નથી એની અંદર કન્ટિન્યુ ડ્યુટી રહે છે ત્યારે અમે ઉતરી ઓફ ડ્યુટી કરી ત્યાર પછી જ અમારે આ સુવિધા અમને મળી શકે છે એ સિવાય નાઇટ ડ્યુટી મેક્સિમમ મારી પાસે બે કરવામાં આવે એનાથી વધારે નહીં કિલોમીટર એટલે રહ્યું અમારું એ અમને ટીએન અવેજમાં જે મળે છે પચીસ એક એક બે થી પચીસ જે એમાં વધારો કરવામાં આવેલ છે એ જ રીતે કિલોમીટર એલાઉન્સ ની અંદર બી પચીસ ટકા વધારો કરી અને રનિંગ સ્ટાફ ને દેવામાં આવે આસિસ્ટન્ટ લોકોને રિસ્ક એલાઉન્સ નથી મળતું તો બાકી કેટેગરી જે લોકો પાઇલોટ રહી એમને આ વસ્તુ આપવામાં આવે છે તો અમારો એ બી માંગ છે કે આ બી રિસ્ક એલાઉન્સ લેવામાં આવે